નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોટા સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો. સૌપ્રથમ મિત્રો વાત કરવામાં આવે તો એઆઈ ની અસર બે હજાર એકત્રીસ સુધીમાં ઘણી નોકરીઓ અદૃશ્ય થશે. કૌશલ્યમાં ફેરફારની જરૂર, ભારત પગલાં લેશે તો તે વૈશ્વિક ક્ષેત્રમાં અગ્રણી બનશે. તહેવારોની સિઝનમાં ઓનલાઈન ખરીદી સાથે સાયબર છેતરપિંડીમાં પણ વધારો જોવા મળ્યો. ત્રણમાંથી એક ખરીદનાર સાયબર છેતરપિંડીનો ભોગ બન્યો, જેમાં સાડત્રીસ ટકા લોકોએ પૈસા પણ ગુમાવ્યા. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો સોનાના ભાવમાં રેકોર્ડ જોવા મળ્યો, એક લાખ અઠ્યાવીસ હજારને ટોચે. ચાંદી પણ બે દિવસમાં દસ હજારના વધારા સાથે એક લાખ સિત્તેર હજારની ટોચે પહોંચ્યું. ગાઝા યુદ્ધ સમાપ્ત થયું ત્યાં તો હવે નવી ચિંતા ઊભી થઈ. ચીનમાં તેર ફાઇટર જેટ, છ જહાજ તાઇવાન નજીક દેખાવાનો પણ દાવો. સાસણગીરમાં સિંહ દર્શન પરમિટ કૌભાંડ સામે આવ્યું. બ્લેક બુકિંગથી કાળા બજારમાં બાર હજાર ટિકિટો વેચી નાખી. ત્રણ લોકોની ધરપકડ કરવામાં પણ આવી. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો જુનાગઢમાં બાબા ગોરખનાથની મૂર્તિ ખંડિત કરનારા ઝડપાયા. બે આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી. અફઘાન તાલિબાનોએ પાકિસ્તાનના બાસઠ સૈનિકોનો સફાયો કર્યો. અમેરિકાએ ટેકો પાછો ખેંચ્યા બાદ અફઘાનિસ્તાનનું રશિયા તરફી વલણ. ગાઝામાં યુદ્ધનો અંત આવ્યો. ઇઝરાયલ હમાસ બંધકોની અદલાબદલી કરશે. મધ્ય પૂર્વ જતા પહેલા ટ્રમ્પની મોટી જાહેરાત. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો અમેરિકામાં ઉડતું વિમાન ટ્રક પર આવીને પડ્યું. ક્રેશ બાદ આગ ભડકી ઉઠી, બે લોકોના મોત થયા. હું યુદ્ધ રોકવામાં માહિર છું. અફઘાનિસ્તાન પાકિસ્તાન સંઘર્ષ પર ટ્રમ્પની એક મોટી ટિપ્પણી જાહેર. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો પુષ્પ નક્ષત્ર પહેલા ચાંદીમાં રૂપિયા પાંચ હજારનો ઉછાળો જોવા મળ્યો. સોનું પણ એક લાખ ઓગણત્રીસ હજાર રૂપિયાને રેકોર્ડ ટોચે પહોંચ્યું. ટ્રમ્પના ભાષણ દરમિયાન ઇઝરાયેલની સંસદમાં હોબાળો જોવા મળ્યો. ગાઝા સમર્થક બે સાંસદોની ટીંગાટોળી. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. દેશમાં એવી એક લાખથી વધુ શાળાઓ છે જ્યાં ફક્ત એક જ શિક્ષક ભણાવે છે. શિક્ષણ શિક્ષણ મંત્રાલયનો મોટો દાવો. જીવલેણ કફ સિરપ મામલે મોટી કાર્યવાહી શરૂ. શ્રીસન ફાર્માના સાત ઠેકાણે ઈડીના દરોડા કરવામાં આવ્યા. કોંગ્રેસ શાસિત કર્ણાટકમાં આરએસએસ પર પ્રતિબંધ મૂકવાની તૈયારી. કદાવર નેતાના દીકરાના પત્રથી મળ્યા સંકેત. બિહાર ચૂંટણી વચ્ચે લાલુ તેજસ્વી અને રાબડી દેવ સામે કલમ ચારસો વીસ હેઠળ આરોપો ઘડાયા.
નેપાળ જેલથી ભાગેલી પચાસ વર્ષીય મહિલાની ભારતમાં ધરપકડ કરવામાં આવી. તેની પાસે પાકિસ્તાનના કોન્ટેક્ટ નંબર પણ મળી આવ્યા. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો ખેડૂતો માટે રૂપિયા પોત્રીસ હજાર કરોડની બે કૃષિ યોજનાઓ નરેન્દ્ર મોદીએ લોન્ચ કરી. આપણે આયાત ઘટાડીને નિકાસ વધારવાની છે, પીએમ નરેન્દ્ર મોદીની મોટી નિવેદન. મહારાષ્ટ્રના પુણેમાંથી સાયબર છેતરપિંડીનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. શેર બજારમાં કમાઈને કરોડપતિ બનવાના ચક્કરમાં IT પ્રોફેશનલે ગુમાવ્યા રૂપિયા ત્રણ પોઈન્ટ સાસઠ કરોડ રૂપિયા. અમારા તો મુખ્યમંત્રી જ ઘૂસણખોર છે, અખિલેશ યાદવનો યોગી આદિત્યનાથ પર ગંભીર કટાક્ષ જોવા મળ્યો. ભાજપના દિગ્ગજ નેતાને રાજીનામું આપવાની ઈચ્છા, કહ્યું મંત્રી બન્યો ત્યારથી આવક ઓછી થઈ ગઈ છે. કરૂર નાસભાગમાં ચાલીસથી વધુ લોકોના મોત મામલે સીબીઆઈ તપાસના આદેશ. ટીવીકેની અરજીને સુપ્રીમ કોર્ટની મોટી મંજૂરી. ગાઝામાં શાંતિ પણ પાકિસ્તાન ભડકે બળ્યું. ગોળીબારમાં બસો પચાસ થી વધુ લોકોના મોત, ટીએલપીનો મોટો દાવો. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો બિહારમાં ગુજરાત મોડલ નહીં અપનાવાય, ત્રણ સૂત્રોની ફોર્મ્યુલા દ્વારા ભાજપ પસંદ કરશે ઉમેદવારો. વડોદરાના કરજણ નજીક ગમખ્વાર અકસ્માત જોવા મળ્યો. બે બસ ધડાકે ભેર અથડાતા બે લોકોના મોત, દસ લોકો ઇજાગ્રસ્ત જોવા મળ્યા. જામનગર પાલિકાની ફૂડ શાખા દિવાળીના તહેવારોને લઈને હરકતમાં આવી. સોતેર થી વધુ ફૂડના નમૂનાઓ લેવામાં આવ્યા. વડોદરામાં ભાજપના ઝંડા લગાડવા કોર્પોરેશનના કર્મચારીઓને ધંધે લગાડવાયા. નવા પ્રદેશ પ્રમુખના સ્વાગત પહેલા મોટો વિવાદ. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. ફોન પે અને પેટીએમની બનાવટી એપ દ્વારા વેપારીઓ સાથે ઠગાઈનો કારસો જોવા મળ્યો. દિવાળીમાં સાવચેત રહેવું. દિવાળીના તહેવારોમાં નાના વેપારીઓને છેતરવા માટેનું મોટું કૌભાંડ સામે આવ્યું. અમદાવાદમાં છેડતીના khissa વધી રહ્યા છે. દર મહિને વીસ ગુના નોંધાય છે. રોમિયો બેફામ બન્યા. બોટાદમાં મહાપંચાયત અથડામણ મામલે પંચ્યાસી લોકો સામે નામજોગ એફઆરઆઈ જોવા મળી. હત્યાના પ્રયાસ સહિતની ગંભીર કલમો દાખલ. હવે દિવાળીમાં રાત્રિના બે કલાક જ ફોડી શકાશે ફટાકડા. ગુજરાત સરકારની ગાઈડલાઈન જાહેર કરવામાં આવી. બોટાદના હડદડમાં ઘર્ષણ મામલે આપ અને કોંગ્રેસના સરકાર પર પ્રહાર જોવા મળ્યા. રાજ્યવ્યાપી આંદોલનની જાહેરાત. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગાંધીનગર નજીક એસટી બસના ટાયર નીચે કચડાઈ જતા સગીરાનું કરુણ મોત. બસ ચાલક વિરુદ્ધ ગુનો નોંધાયો.
સુરત શિક્ષણ સમિતિની શાળામાં નોનવેજ પાર્ટીથી વિવાદ જોવા મળ્યો, ઇન્ચાર્જ આચાર્ય સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા. જામનગરના જોડિયાના બોકડા ગામમાં મોડી રાત્રે લૂંટારાઓ ત્રાટક્યા, એક વૃદ્ધ મહિલાને માર મારી રૂપિયા અડધા લાખની લૂંટ કરી ફરાર. અમદાવાદમાં પરિણીતાએ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી, દહેજ માટે હેરાન કરતા હતા સાસરિયાવાળા. તહેવારના ટાણે સુરતના ઉધના રેલવે સ્ટેશન પર ભયંકર ભીડથી મુસાફરો પરેશાન જોવા મળ્યા, એક કિલોમીટર લાંબી કતાર લાઈન પણ જોવા મળી. ભુજમાં સાઠ વર્ષના વિધુર જોડે લગ્ન કરનારી મહિલાએ રૂપિયા માટે પતિને જીવતો સળગાવ્યો. દિવાળી પછી અમદાવાદ મહેસાણામાં યોજાશે એર શો દિલ ધડક, કરદપ કરશે સૂર્યકિરણ એરોબેટિક ટીમ. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. અંબાજી ગબ્બર પર્વત પર દર્શન અને રોપવે એક દિવસ માટે બંધ રહેશે, પહાડની સ્થિરતાનો થશે સર્વે. ત્યારબાદ મિત્રો, દિવાળી વેકેશન માટે મુંબઈ કે હરિદ્વાર જવાનું વિચારતા લોકો માટે આવ્યા મહત્વના સમાચાર. રેલવે દ્વારા સ્પેશિયલ ટ્રેનની જાહેરાત કરવામાં આવી. કિસાન મહાપંચાયતમાં જતા આપ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને પોલીસે રોક્યા, ટીંગાટોળી કરી અટકાયત કરવામાં આવી. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતમાં કિસાન મહાપંચાયતના એલાનને લઈને ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. બોટાદના હળદળની ખેડૂત મહાપંચાયતમાં મહાસંગ્રામ જોવા મળ્યું. પોલીસ પર પથ્થરમારો, અનેકની અટકાયત પણ કરવામાં આવી. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. પંચમહાલ શહેરમાં બકરા ચોરીના આરોપસર બે લોકોને જાહેરમાં મેથી પાક ચકાડ્યો, કારમાં પણ તોડફોડ કરી. તો મિત્રો, આ સાથે જ આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, ડેલી છ વાગે સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.